પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યક્રમમાં થયેલા અચાનક ફેરફાર બાદ સુરત એરપોર્ટ પર જોરશોરથી તૈયારીઓ કરવામાં આવી હતી દિલ્હી જવા રવાના થવા પહેલા પ્રધાનમંત્રી એરપોર્ટની બહાર વિશાળ જનસભાને સંબોધિત કરી હતી બિહાર ઇલેક્શન જીત બાદ સુરતમાં વસતા બિહારી સમાજ માટે અભિવાદન સમારોહ ખાસ આયોજન થઈ રહ્યો છે કાર્યક્રમ સવારે વાગે પ્રધાનમંત્રી સુરત પહોંચ્યા બાદ સમગ્ર બાદ અંતિમ બનાવવામાં આવી હતી પ્રધાનમંત્રી એરપોર્ટ ખાતે તૈયાર કરેલા વિશાળ સ્ટેજ પરથી બિહાર સમાજ ની અભિવાદન સાથે સંબોધિત કર્યા હતા સુરક્ષા માટે પંદરસો થી વધુ પોલીસ કર્મચારીઓ સહિતનો સ્ટાફ તૈનાત કરવામાં આવ્યો હતો માત્ર ત્રણ જ કલાકમાં એરપોર્ટ પરિસરમાં ભવ્ય કાર્યક્રમની પૂરી તૈયારી પૂર્ણ કરી દેવામાં આવી હતી રિપોર્ટર અરવિંદ રાઠોડ જનાદેશ ન્યૂઝ સુરત